પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં એચએમપીવી વાયરસને લઈને અલગ અલગ બે વોર્ડ તૈયાર કરવામાં આવ્યા છે. આ વોર્ડની તૈયારીને લઈને મેડિકલના એમએસ સહિતના અધિકારીઓએ વોર્ડની તૈયારી અંગે નિરીક્ષણ કર્યું હતું. હાલ સમગ્ર દેશ અને રાજ્યમાં એચએમપીવી વાયરસને લઈને આરોગ્ય વિભાગ દ્વારા ગાઈડલાઈન પણ આપવામાં આવી છે, ત્યારે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં પણ એચએમપીવી વાયરસને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. હોસ્પિટલમાં આ વાયરસને લઈને બાળકો તેમજ વયોવૃદ્ધ સહિતનાઓ માટે જનરલ વોર્ડ તૈયાર કરવામાં આવશે. આ વોર્ડની તૈયારીને લઈને હોસ્પિટલના એસએસ ડોક્ટર ગૌરવ ભંભાણી સહિતના અધિકારીઓ દ્વારા વોર્ડમાં સમીક્ષા કરવામાં આવી હતી.
નમસ્કાર, હું ડૉક્ટર ભંભાણી, ડૉક્ટર ગૌરવ ભંભાણી, તબીબી અધિક્ષક, જીએમઈઆરએસ મેડિકલ કોલેજ, porbandar. આજ રોજ આખી ટીમ સાથે જે હ્યુમન મેટાન્યુમો વાયરસની જે આખી ટીમ બનેલી છે, જેમાં ડૉક્ટર્સ, નર્સિંગ સ્ટાફના હેડ, સફાઈ કામદારના હેડ તેમજ અન્ય સ્ટાફ સાથે હોસ્પિટલનો રાઉન્ડ લેતા બે વોર્ડ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં આપણે આઇસોલેશન વોર્ડ બનાવશું. બંને વોર્ડની કેપેસિટી 15-15 બેડની છે અને એવી રીતે પસંદ કરવામાં આવ્યા છે કે જેથી કરીને એ લિફ્ટની નજીક હોય, એની એન્ટ્રી એક્ઝિટ હોય, આઈસીયુની નજીક હોય, લેબોરેટરીની નજીક હોય તેમજ અન્ય ઇન્વેસ્ટિગેશનની નજીક રહે એવી રીતના બે વોર્ડ પસંદ કરવામાં આવ્યા છે. અને ત્યાં આગળ વેન્ટિલેટર અને મલ્ટીપેરા મોનિટર સાથેની અન્ય દવાઓ બધી આજે બપોરે શિફ્ટ કરી અને એને લેબલ કરીને આપણે એ વોર્ડ આપણે કાર્યરત કરીશું. આભાર.
આ ઉપરાંત એસએસ દ્વારા એચએમપીવી વાયરસને લઈને હોસ્પિટલના વિવિધ વિભાગના વડા સાથે બેઠક કરવામાં આવી હતી અને વિવિધ મુદ્દાઓ અંગે ચર્ચા કરાઈ હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.